શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. જે વ્યક્તિનો જન્મ આઠ તારીખે થયો હોય અથવા તો એનો મૂળાંક આઠ હોય, એ વ્યક્તિ પર દેવી મહાગૌરીની કૃપા રહે છે. આ જાતકો શાંતિ અને પવિત્રતાના પ્રતીક હોય છે. તેમનો સ્વભાવ ખૂબ જ શાંત અને સરળ હોય છે. આ વ્યક્તિઓએ નવરાત્રિમાં દેવી માતા મહાગૌરીની પૂજા કરવી લાભદાયક રહેશે. આઠમના દિવસે આ લોકોએ આ જાતકના લોકોએ સફેદ કલરના કપડાં પહેરી અને માતાજીની પૂજા અર્ચના કરવાથી લાભ મળશે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.